નમસ્કાર મિત્રો, welcome to our channel Angel Tuition Classes. હું નિમેશ પટેલ. આજે ચર્ચા કરશું છવ્વીસમી જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટ વચ્ચે શું તફાવત હોય. તો બાળક જ્યારે સ્કૂલમાં જતું હોય છવ્વીસમી જાન્યુઆરીના દિવસે, તો એને એટલી જ ખબર હોય કે સ્કૂલમાં સવારે જવું, સવારે જઈ ઝંડો ફરકાવો અને પ્રોગ્રામ હોય તો ડાન્સ કરી અને ઘરે આવવું. એટલી માહિતી એક સામાન્ય બાળક પાસે હોય. હવે છવ્વીસમી જાન્યુઆરીએ જે એ પ્રકારે થાય અને પંદરમી ઓગસ્ટે જ એ પ્રકારે થશે કે બંને દિવસે ઝંડો ફરકાવવામાં આવશે. એક દિવસે ઝંડો ફરકાવવાનો હોય અને એક દિવસ ધ્વજારોહણ હોય, તે બંનેમાં શું તફાવત હોય તો એની ચર્ચા કરીશું આજે. છવ્વીસમી જાન્યુઆરી એટલે શું અને પંદરમી ઓગસ્ટ એટલે શું એના વિશે જોઈએ. છવ્વીસમી જાન્યુઆરી એ દિવસે આપણું બંધારણનો અમલ થયો હતો, એના માટે છવ્વીસમી જાન્યુઆરી ઉજવવામાં આવે છે. એ દિવસે તારીખ હતી છવ્વીસમી જાન્યુઆરી. અને પંદરમી ઓગસ્ટ એ આપણો દેશ આઝાદ થયો હતો. આપણા દેશ પર જ્યારે અંગ્રેજોએ બસો વર્ષ સુધી શાસન કર્યું, એના પછી જ્યારે અંગ્રેજો આપણા દેશમાંથી ગયા અને આપણો દેશ આઝાદ થયો, એટલા માટે ઉજવવામાં આવે છે આઝાદી દિવસ. પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે આઝાદ થયો હતો. હવે છવ્વીસમી જાન્યુઆરી તો એની કેટલીક અગત્યની બાબતો વિશે ચર્ચા કરીએ. તો જે સમયે ભારત દેશ પર અંગ્રેજો શાસન કરતા હતા ને અંગ્રેજોએ શાસન કર્યા પછી, એટલે કે અંગ્રેજો પોતાના દેશમાં ગયા, ભારત જ્યારે આઝાદ થયું ત્યારે કોઈ દેશને ચલાવવા માટે અલગ બંધારણની જરૂર હોય છે. તો હવે આ બંધારણ બનાવવાની શરૂઆત ભારત દેશે કરી. નવ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસથી ભારત દેશે પોતાનું એક અલગ બંધાવાની બંધારણ બનાવવાની શરૂઆત કરી. કઈ તારીખે કરી હતી? નવ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસ. તો નવ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસે ભારત દેશે પોતાનું એક બંધારણ બનાવવાની શરૂઆત કરી. હવે આ બંધારણ એટલે શું? તો બંધારણ એટલે કે દેશનો વ્યવહાર જે રીતના ચલાવવાનો હોય, તો એક દેશનો વ્યવહાર ચલાવવા માટે જરૂરી કાયદાકીય કાર્યવાહી હોય એને બંધારણ કહેવાય. કે બંધારણની મદદથી યોગ્ય રીતે દેશનું શાસન ચલાવી શકાય. તો દેશ આઝાદ થયા પછી નવ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસથી આપણું બંધારણ બનવાની શરૂઆત થઈ. હવે આ બંધારણ બનવાનું કાર્ય એ બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસ ચાલ્યું. ક્યાર સુધી? બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસ. બે બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસ સુધી બંધારણ બનવાની કાર્યવાહી થઈ, જેમાં અલગ અલગ સાહીઠ દેશોના બંધારણનો અભ્યાસ કરવામાં આવ્યો હતો. કેટલા? અલગ અલગ સાહીઠ દેશના બંધારણનો અભ્યાસ એટલે કે અમુક અમુક મુદ્દા હતા કે કયો મુદ્દો એ બંધારણમાં જરૂરી છે. દાખલા તરીકે રાષ્ટ્રપતિનું શાસન, તો કેટલા વર્ષ સુધી રાષ્ટ્રપતિ પોતાની સત્તા સંભાળી શકશે, પછી વડાપ્રધાન કેટલા વર્ષ સુધી હોય, એ રીતના રાજ્યસભા, વિધાનસભા, લોકસભા એની મુદત કેટલા સમયની હોય. તો વિવિધ અલગ અલગ દેશોમાંથી એ બધી માહિતી ભેગી કરવામાં આવી, જેમાં અલગ અલગ સાઠ દેશોના બંધારણમાંથી આ માહિતી ભેગી કરી અને ભારત દેશનું બંધારણ બનાવવામાં આવ્યું, જે બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસ પછી તૈયાર થયું. સાઠ દેશના બંધારણમાંથી અભ્યાસ કરવામાં આવ્યો અને ટોટલ સાઠ લાખ રૂપિયા જેટલો ખર્ચો થયો હતો. કેટલો? સાઠથી ચોસઠ લાખ ખર્ચો. બંધારણ બનાવતો સાઠથી ચોસઠ લાખ રૂપિયાનો ખર્ચો થયો હતો, જે બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસ પછી એટલે છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના દિવસે તૈયાર થયું. ક્યારે? છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના દિવસે આ ભારતનું બંધારણ જે હતું એ બની અને તૈયાર થઈ ગયું હતું. બંધારણના અમુક જે મુદ્દા હતા કે જે પ્રજા માટે હતા, પછી ન્યાય માટે હતા, એવા અમુક મુદ્દા એ છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના દિવસે લાગુ પાડી દેવામાં આવેલા હતા. પણ સંપૂર્ણ બંધારણ એ છવ્વીસમી તારીખે લાગુ પાડવામાં આવેલું નહોતું, એટલે કે છવ્વીસ નવેમ્બરે લાગુ પાડવામાં આવેલું નહોતું. હવે છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસ એ દિવસે જો બંધારણ અસ્તિત્વમાં આવી ગયું હતું, તો બંધારણ બની ગયું હતું, તો એને સંપૂર્ણ રીતે અમલ કરવામાં આવેલો ન હતો. અને ક્યારે અમલ કર્યો? છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસ. છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસ સુધી કેમ રાહ જોઈ? તો છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ત્રીસ, કઈ તારીખ? છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો અને ત્રીસમાં કોંગ્રેસે સૌપ્રથમ પૂર્ણ સ્વરાજની માગણી કરી હતી. એટલે ભારત દેશ આઝાદ જોઈએ. કઈ તારીખે? છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ત્રીસ કોંગ્રેસ દ્વારા પૂર્ણ સ્વરાજની માગણી કરવામાં આવેલી હતી. એટલે આ બંધારણ જે છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના દિવસે તૈયાર થયેલું હતું, એ બંધારણનો સ્વીકાર અથવા તો અમલ ક્યારે કર્યો? છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસે કર્યો. કેમ? તો આ જે પૂર્ણ સ્વરાજની માગણી કરેલી હતી, પૂર્ણ સ્વરાજ, તો એ દિવસે એટલે કે દિવસ સરખો આવે છવ્વીસ જાન્યુઆરી, એટલા માટે આ બંધારણનો સંપૂર્ણ અમલ એ છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે કરવામાં આવેલો હતો. ક્યારે? છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ. અમે આ છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે બંધારણ લાગુ પાડ્યું, એને કહેવાય છે ગણતંત્ર દિવસ, એટલે કે republicday. એટલે છવ્વીસમી જાન્યુઆરી ઉજવવામાં આવી છે. ઓગણીસો પચાસમાં પહેલી વખત છવ્વીસમી જાન્યુઆરી ઉજવવામાં આવી, એટલે એ થશે એક વખત, એક વખત થાય ને ઓગણીસો પચાસ એટલે પહેલી વખત. પછી એકાવનથી સો બે હજાર સુધી, એટલે ટોટલ આવશે પચાસ વર્ષ એ.
અને આ સાલ બે હજાર ચોવીસ એટલે ચોવીસ વર્ષ આ, એટલે ચારને એક પાંચ, પાંચને બે સાત, આ પંચોતેરમો એ ગણતંત્ર દિવસ અથવા republicday છે. કયો આવશે? છવ્વીસમી જાન્યુઆરી. કઈ આવશે? પંચોતેરમો republicday ગણાશે. તો આ વખતે છવ્વીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસ એ પંચોતેરમો ગણતંત્ર દિવસ અથવા republicday ઉજવવામાં આવે છે. તો આ રીતના એ ભારત દેશનું બંધારણ અમલમાં આવ્યું છવ્વીસમી જાન્યુઆરી, એટલે છવ્વીસમી જાન્યુઆરી ઉજવવામાં આવે છે. હવે આ બંધારણ તો અમલમાં આવ્યું, હવે ઝંડાની વાત કરીએ કે ભારતનો ત્રિરંગો, ભારતનો રાષ્ટ્રધ્વજ છવ્વીસમી જાન્યુઆરી ને પંદરમી ઓગસ્ટ બંને દિવસે શું એક જ જેમ રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવે છે? તો ના, બંને દિવસે રાષ્ટ્રધ્વજ ફરકાવવાનો અલગ અલગ રીત હોય છે. એના પહેલાં પંદરમી ઓગસ્ટની ચર્ચા કરીએ. પંદરમી ઓગસ્ટ એટલે શું? તો અંગ્રેજોએ બસો વર્ષ સુધી ભારત ભારત ઉપર રાજ કર્યું હતું. ઈસવીસન સત્તરસો સત્તાવનથી અઢારસો અઠ્ઠાવન એટલે સો એકસો એક વર્ષ સુધી એક કંપની હતી ઇંગ્લેન્ડ બ્રિટનની. એ કંપની ભારત દેશમાં આવી પોતાનો વ્યાપાર કરવા આવેલી હતી. વેપાર કરતો કરતો રાજકારણમાં પાયો નાખ્યો અને સંપૂર્ણ ભારત દેશ પર પોતાની સત્તા જમાવી. એ કંપનીએ સો વર્ષ સુધી ભારત દેશ પર રાજ કર્યું. સો વર્ષ પછી જે કંપની જે દેશમાંથી આવેલી એ દેશ એ કંપની પર ભ્રષ્ટાચારનો આરોપ લાગ્યો કે આ કંપનીએ ભ્રષ્ટાચાર કરે છે ભારતના લોકો સાથે અને કંપની એ પોતાના દેશમાં કંઈ મોકલતી નથી. એટલે સો વર્ષ પછી એટલે અઢારસો સત્તાવનથી ઓગણીસો સુડતાલીસ સુધી બ્રિટનની જે રાણી હતી એ રાણીએ કંપનીની લાયસન્સ હતું એ કેન્સલ કર્યું અને બધી જ સત્તા પોતાના હાથમાં લીધી. એટલે સો વર્ષ સુધી તો ભારત પર બ્રિટનનું રાજ ચાલ્યું, બ્રિટનની રાણીનું. હવે એના પછી એ ઓગણીસો સુડતાલીસમાં જ્યારે એ બ્રિટન જે અંગ્રેજો હતા એ ભારત છોડી ચાલ્યા ગયા, એટલે ઓગણીસો સુડતાલીસથી ભારત દેશ આઝાદ થયો. તો એ તારીખ હતી પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ. તો એ આઝાદી દિવસ મનાવવામાં આવે છે. તે પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ પછી આ બંધારણનું નિર્માણ થયું. તો એ પહેલાં એટલે પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ ભારત દેશ આઝાદ થયો, જેને કહેવાય છે independence day. આ ઇન્ડિપેન્ડન્સ એટલે શું આવશે? ઇનડિપેન્ડ, એટલે અમે હવે કોઈના ઉપર ડિપેન્ડ નથી, અમે જાતે અમારું પોતાનું બંધારણ બનાવી અને પોતે ભારત દેશનો વિકાસ કરીશું. એટલે ઇનડિપેન્ડેડ, અમે કોઈના ઉપર ડિપેન્ડ નથી. એના ઉપરથી આ પંદરમી ઓગસ્ટ જેને independence day તરીકે ઉજવવામાં આવે છે, જેને ગુજરાતીમાં કહેવાય આઝાદી દિવસ. પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરીએ ત્રિરંગો ફરકાવવામાં આવે છે, એટલે કે રાષ્ટ્રધ્વજ. તો પહેલાં રાષ્ટ્રધ્વજ વિશે માહિતી મેળવીએ. તમે જોયું હોત તો રાષ્ટ્રધ્વજ આ રીતના હશે, જેમાં ત્રણ કલર હશે. ઉપર હશે કેસરી, પછી હશે સફેદ અને નીચે હશે લીલો. આ ત્રણેય કલર એ અલગ અલગ પ્રતીકોનું નિશાન છે. જેમાં કેસરી કલર એટલે શું? તો શક્તિ, શૌર્ય અને બલિદાન, જેનો નિર્દેશ કરે છે કેસરી કલર, જેનું પ્રતીક શું? કેસરી કલર, શક્તિ અને શૌર્ય, બલિદાન. સફેદ એટલે શાંતિ, શાંતિનું પ્રતીક કયું? તો એ આવશે સફેદ રંગ. જ્યારે લીલો એટલે, તો લીલો એટલે હરિયાળી અને સમૃદ્ધિ. શું આવશે? હરિયાળી ને સમૃદ્ધિ. તો ત્રિરંગામાં જે ત્રણ કલર હોય, કેસરી, સફેદ અને લીલો, એ ત્રણ કલર, એમાં કેસરી એ શું કરશે? શક્તિ અને શૌર્યનું પ્રતીક કરશે. જ્યારે એના નીચે સફેદ એ શાંતિનું પ્રતીક છે અને એના નીચે આવશે લીલો, જે હરિયાળી અને સમૃદ્ધિનું પ્રતીક દર્શાવે છે. હવે ત્રણ કલર અને વચ્ચે સફેદ રંગમાં આવશે બ્લુ કલરનું અશોક ચક્ર. અશોક ચક્રમાં ટોટલ ચોવીસ આરા આવેલા હોય. કેટલા આરા? ચોવીસ આરા આવેલા હોય, જે એવું દર્શાવે છે કે ચોવીસ કલાક પ્રગતિ કરતા રહો, કામ કરતા રહો ચોવીસ કલાક. એના માટે અશોક ચક્રમાં કેટલા? ચોવીસ આરા આવેલા હોય છે, જેનો રંગ કયો હશે? બ્લુ કલરનો હોય છે. હવે અશોક ચક્ર એ સારનાથ ખાતે રાજા અશોક, કોણ હતા? અશોક રાજા, એમનો સારનાથ ખાતે એક સ્તંભ આવેલો છે. સ્તંભમાંથી અશોક ચક્ર લેવામાં આવેલું છે અને ત્રિરંગાની મધ્યમાં મૂકવામાં આવેલો છે. આ ધ્વજ, એ ધ્વજનો પણ ઇતિહાસ છે. સૌપ્રથમ ધ્વજ મેડમ ભીખાઈજી કામા દ્વારા ફરકાવવામાં આવ્યો હતો કે આગળ જર્મનીના સ્ટુટગાર્ટ શહેરમાં. એના પછી અલગ અલગ ઘણી ઘણી રીતના ધ્વજ બદલાયા, જેમાં ધ્વજની મધ્યમાં ગાંધીજીનો ચરખો હતો, એ ચરખો દૂર કરવામાં આવ્યો. પછી સૂર્ય, એક બાજુ ચંદ્ર અને એક બાજુ તારા હતા, એ બધું જ દૂર કરી અને છેલ્લે અશોક ચક્રવાળો ધ્વજ એ માન્ય રાખવામાં આવેલો હતો, જે વિંકલી પૈગૈયા દ્વારા તૈયાર કરવામાં આવેલો હતો. હવે આ હતી અશોક ચક્ર અને રાષ્ટ્રધ્વજની વાત. આ રાષ્ટ્રધ્વજ જેની લંબાઈ હોય ત્રણ અને પહોળાઈ હોય બે, એટલે ત્રણ જેમ બેના પ્રમાણમાં રાખવામાં આવેલું છે. તો રાષ્ટ્રધ્વજ મોટો હોય તો લંબાઈ એની છ હોય તો પહોળાઈ કેટલી રાખવી જોઈએ? ચાર. લંબાઈ ત્રણ હોય તો પહોળાઈ બે, એટલે લંબાઈ જેમ પહોળાઈ ત્રણ જેમ બે હોય. કેટલી? ત્રણ જેમ બે. લંબાઈ ત્રણ તો પહોળાઈ બે, લંબાઈ છ તો પહોળાઈ ચાર. એ માપમાં રાષ્ટ્રધ્વજ રાખવામાં આવી છે. અમુક પ્રસંગો એવા હોય જે શોકના હોય તો રાષ્ટ્રધ્વજ અલગ અલગ રીતે ફરકાવવામાં આવે છે. જેમ કે અમુક કોઈ કોઈ રાષ્ટ્રપતિનું મૃત્યુ થયું હોય, દેશમાં કટોકટી લાગેલી હોય તો રાષ્ટ્રધ્વજ એ અડધી કાંઠીએ ફરકાવવામાં આવશે અથવા રાષ્ટ્રધ્વજ ઊંધો ફરકાવવામાં આવશે. હવે રાષ્ટ્રધ્વજ ફરકાવવાનો એ દરેકને અધિકાર છે. તો કઈ રીતના? તો બે હજાર બેમાં રાષ્ટ્રધ્વજ સંહિતા લાવવામાં આવી. નવીન જિંદાલના પ્રયત્નોથી બે હજાર બેમાં રાષ્ટ્રધ્વજ સંહિતા લાવવામાં આવી, જેની મદદથી અનુચ્છેદ અનુચ્છેદ ઓગણીસ એક એ કયો આવશે? અનુચ્છેદ ઓગણીસ એક એ અંતર્ગત ભારતના દરેક નાગરિકને, પછી એ સરકારી હોય કે ખાનગી સંસ્થા હોય, દરેક સંસ્થા કે દરેક નાગરિકને રાષ્ટ્રધ્વજ ફરકાવવાનો પૂરેપૂરો અધિકાર આપવામાં આવે છે. પણ હા, રાષ્ટ્રધ્વજની ગરિમા અને એનું સન્માન જળવાઈ રહેવું જોઈએ. તો એ રીતના અનુચ્છેદ ઓગણીસ એક એ અંતર્ગત દરેકને રાષ્ટ્રધ્વજ ફરકાવવાનો સમાન અધિકાર આપવામાં આવે છે. ક્યારે? ભારતીય ધ્વજ અથવા રાષ્ટ્રીય ધ્વજ સંહિતા બે હજાર બે અંતર્ગત. તો આ હતું છવ્વીસમી જાન્યુઆરી વિશે અને આ રાષ્ટ્રધ્વજ વિશે. પંદરમી ઓગસ્ટ તો આપણને ખબર પડી કે ભારત દેશ આઝાદ થયો એટલે પંદરમી ઓગસ્ટ independence day તરીકે ઉજવવામાં આવે છે. હવે છવ્વીસ જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટ બંને દિવસે રાષ્ટ્રધ્વજને ફરકાવવાનો અલગ અલગ નિયમ હોય છે, એટલે અલગ અલગ રીતે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવે છે. તો છવ્વીસમી જાન્યુઆરીએ રાષ્ટ્રધ્વજ કઈ રીતના ફરકાવવામાં આવશે? તો છવ્વીસમી જાન્યુઆરી જે આ રીતના દંડ હોય તો એના ઉપર રાષ્ટ્રધ્વજ ઉપર લગાવેલો જ હોય અને એ રીતના એને સીધો ફરકાવવામાં આવે છે, જેને ઝંડો ફરકાવ્યો એમ કહેવામાં આવે છે. હવે છવ્વીસમી જાન્યુઆરીએ રાષ્ટ્રધ્વજ એ રાષ્ટ્રપતિ દ્વારા ફરકાવવામાં આવશે. કોના દ્વારા? રાષ્ટ્રપતિ દ્વારા એ રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવે છે. રાષ્ટ્રધ્વજ એ ધ્વજ આ જે દંડ હોય એની ઉપર જ લગાવેલો હોય, ખાલી ફરકાવવાનો હોય છે. કોના દ્વારા? રાષ્ટ્રપતિ દ્વારા. જ્યારે પંદરમી ઓગસ્ટે રાષ્ટ્રધ્વજ આ રીતના દંડીથી નીચે લગાવેલો હોય, જેને ઉપર લાવી અને પછી ફરકાવવામાં આવે છે. એટલે પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ દેશ આઝાદ થયો, એ નીચેથી ધ્વજ પહેલાં ઉપર લઈ જવાનો ને પછી ત્યાં ફરકાવવામાં આવે છે. એનો મતલબ એમ તો ઝંડો સ્થાપિત કરવો એટલે ભારત દેશનું અસ્તિત્વ ટકાવી રાખવું અને એનો વિકાસ કરવો, એટલે નીચેથી ધ્વજ ઉપર મોકલવામાં આવશે અને પછી આ ધ્વજ ઉપર ફરકાવવામાં આવે છે. છવ્વીસમી જાન્યુઆરીએ ધ્વજ ઉપર જ હોય, જ્યારે પંદરમી ઓગસ્ટ એને રસ્સી દ્વારા ખેંચી પહેલાં ઉપર લઈ જવામાં આવશે અને પછી એ ધ્વજ ફરકાવવામાં આવશે. અને ધ્વજ કોણ ફરકાવશે? તો એ વડાપ્રધાન, ભારતના વડાપ્રધાન હોય. પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ દેશ આઝાદ થયો એટલે પંદરમી ઓગસ્ટે કોણ ફરકાવશે? તો વડાપ્રધાન ફરકાવશે. કઈ જગ્યાએ? લાલ કિલ્લો. લાલ કિલ્લામાં વડાપ્રધાન દ્વારા પંદરમી ઓગસ્ટે આ રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવે છે. તો આ કેટલીક માહિતી હતી છવ્વીસમી જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટ. આ એક બેઝિક માહિતી કહેવાય. આટલી માહિતી દરેક બાળકની હોવી જોઈએ. જો બાળક ખાલી એટલું જ જાણતું હોય કે આ કાલ છવ્વીસમી જાન્યુઆરી તો સવારે શાળામાં જવાનું ને પછી ડાન્સ કરી ઘરે આવવાનું, તો એનો કોઈ મતલબ જ નથી. છવ્વીસમી જાન્યુઆરી, પંદરમી ઓગસ્ટ કેમ ઉજવવામાં આવે છે, કઈ રીતના ઉજવવામાં આવે છે, આ ભારતના ત્રિરંગાનું મહત્ત્વ શું, છવ્વીસમી જાન્યુઆરી પંદરમી ઓગસ્ટે જે ત્રિરંગા વેચવામાં આવશે પછી રોડ ઉપર ગમે ત્યાં પડેલા હોય તેનું સન્માન જળવાય નહીં, તો એનું સન્માન જળવાય એ રીતના કાર્યવાહી કાર્ય કરવું જોઈએ. તો આનું મહત્ત્વ આ રીતના છે. છવ્વીસમી જાન્યુઆરીએ બંધારણ અમલમાં આવ્યું હતું એટલે ઉજવવામાં આવે છે. પંદરમી ઓગસ્ટ એ દેશ આઝાદ થયો હતો એટલે પંદરમી ઓગસ્ટ ઉજવવામાં આવે છે. આ ધ્વજ હોય તો એમનેમ ધ્વજના કલર નથી, કોઈક વસ્તુનું કોઈ મિનિંગ હોય તો જ હોય. તો અહીં આગળ કેસરી તો શાંતિ અને શૌર્ય દર્શાવે, સફેદ એ શાંતિ દર્શાવે, લીલો રંગ એ હરિયાળી અને સમૃદ્ધિ દર્શાવે છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.